તો નમસ્તે મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા મજામાં? I hope બધા મજામાં જ હશે અને હું પણ મજામાં જ છું. તો મિત્રો, આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર, એટલે શ્રાવણ મહિનાના પહેલા સોમવારની બધાને હાર્દિક શુભકામનાઓ. તો આજે હું અને મારા મિત્રો આજે ચાંદ્રેલિયા આવ્યા છીએ, જ્યાં વાસુકી દાદાનું મંદિર છે અને ચાંદ્રેલિયા દાદા તરીકે ઓળખાય છે. અને ત્યાં આજે મેળો પણ છે. આ તમે પાછળ જુઓ, વાહનોની લાઈન પણ લાગેલી છે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને મેળાની તમે પણ મોજ માણજો. તો ચાલો જઈએ અને દાદાના દર્શન કરીએ અને મેળો પણ તમને બતાવીએ. તો આ જુઓ તમે, ત્યાં મેળો લાગેલો છે અને થોડુંક જ દૂર છે. તો ચાલો જઈએ. તો આપણે મેળામાં પહોંચી ગયા છીએ અને જોઈ લ્યો કેટલી ગળદી છે. લઈ લઈ. વીરા, તાર જાવું આમાં? આમાં ખૂંદવા જાવું તારે ઠેકવા?
હાલ આપણે બે આના જઈને ઠેકી ઠેકીને જોઈ જાય દેખાય.
મારે તો આમાં જવું. આપણે જો ભાઈ આમાં જવાનું થાય ઠેકવા, બરોબર? આ જોઈ લ્યો તમે. જવું છે ને?
હવે હરમાં કામ આવી ગયું મેં ચાલ
હવાર હવારમાં કામ આવી ગયું હતું. હા, જો આમાં જવાનું થાય, બરોબર જવાનું હે ને? હા, એમ.
હા તો ભાઈ હરિયો નહીં અહીંયા
શું કહેવાય આને? ક્યાંથી આવો? ક્યાંથી આવો? ક્યાંથી આવો? કેટલા કમાઈ લ્યો દરરોજના? કેટલા કમાઈ લ્યો દરરોજના? 1000 રૂપિયા. કેટલા એકના કેટલા? 10 રૂપિયા, 20 રૂપિયા. ચાલો ઠીક છે. તો ભાઈ મેળો ફૂલ લાગેલો હે, જોઈ લ્યો તમે. અને ત્યાં દાદાનું મંદિર હે, ત્યાં પણ દર્શન કરવા જવાનું હે. તો મેળો તો ફૂલ લાગેલો હે ભાઈ, આ જુઓ તમે. અને હવે આપણે વાસુકી દાદાના દર્શન કરવા જવાનું હે, ત્યાં મંદિરે પેલા દર્શન કરી આવી અને પછી મળીશું. ચાલો દર્શન કરતા આવી અને પછી ફરીશું મેળામાં. આ છે વાસુકી દાદાનું મંદિર, ચાંદ્રેલિયા દાદા. તો હવે આપણે દર્શન કરી લીધા દાદાના અને અત્યારે આપણે છત ઉપર હે અને અહીંથી એકવાર મેળાનું લોકેશન બતાવી તમને, જોઈ લો કેવું લાગે. ગળતી બહુ નહીં, આમ તો તરણેતર જેટલું બહુ મોટો મેળો નથી, પણ એમ કે તોય હે જ છે, ગળતી બહુ હે. જો તમે શેખ જ્યાં સુધી દેખાય ત્યાં સુધી ગળતી છે.
ગોપો ફેરો ન જો ગોપો થયો
ગોપો ભેરો નથી થયો હજી.
બૈરા ભેગો હોય.
તો દોસ્તો જોયું તમે કેટલી ગળતી છે. અને ચાલો હવે નીચે પણ જઈને જોઈએ, અંદર મેળામાં જઈ.
મોટો વાંધો આવું આય.
કાંઈક બોલ્યો ખરો? આયા કે નહીં?
થઈ જવાની
શું પાણી પીવાનું છે? તું જે પાય પીવું હાલ.
સોડા પી લેન કઈ પીવી બોલ.
તે કઈ લીધી?
મેં બીજી લીધી ને. એક બોટલ દે પાણી એક.
તો દોસ્તો, હવે મેળામાં ફરી લીધું છે અને હવે જય ઘર બાજુ. તો હજુ આપણે એક મેન મેળો બાકી જ છે તરણેતરનો. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, જય હિન્દ, જય ભારત, જય ગુજરાત. મળીએ આગળના વિડીયો.